ગાઈસ, તો ફાઇનલી અમારું parcel આવી ગયું છે. parcel મળવાની તમને કેવી ખુશી છે?
બહુ જ. જોઈએ શું છે આ પાર્સલમાં.
હાલો તો જોઈ લઈએ, ફટાફટ અનબોક્સિંગ કરી નાખો. બ્લોગિંગના કામની વસ્તુ જ મગાવી છે, હવે એ જ નીકળે કે બીજું એની ગેરંટી નથી, પણ હવે ખોલીને જોઈ લઈએ કે શું નીકળે. અને સારું કહેવાય કે આપણો દર્શનનો વારો આવી ગયો, એટલે લાઈન એટલી હોય ને કે ઠેક,
હા, દર્શનનો વારો આવી ગયો. લાઈન તમે જોજો બ્લોગમાં કેટલી લાઈન હતી મોટી, માંડ માંડ અમારા દર્શન થઈ ગયા.
હા, ઠેઠ ગેટની બારો બાર લાઈન હોય એટલી. હેલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા?
મજામાં જશો?
એવી આશા રાખીએ છીએ અને અમે પણ મજામાં જ છીએ.
મજામાં જ છીએ. થોડાક દુખે એવડા,
કાલે ચાલીને ગયા હતા તો થોડા ઘણા પગ દુખે, એટલે આરામ માંગે છે થોડું ઘણું શરીર. અને
પણ તમારા બ્લોગ શૂટ કરવા માટે અમે આતુર હતા, એટલે પગ પગ બધો દુખાવો ખૂબ જ.
અને આજે અમારું parcel આવવાનું છે એક Meesho, તો એ ઓપન કરવા માટે પણ અમે એક્સાઇટેડ છીએ.
હમણાં થોડીક વાર આવતી જશે, ઠંડી થોડીક વાર.
થોડીક વાર પછી આવશે. આ એમ તો હજી વાર લાગશે, સાંજ થઈ જશે, પછી અમે અનબોક્સ કરીને દેખાડશું કે અમે Meeshoમાંથી શું મંગાવ્યું છે, એની પ્રોડક્ટ કેવી નીકળે છે. અને કાલે અમે ગયા હતા ગઢકા પૂનમ ભરવા, તો ત્યાં બરોબર આમ મંદિરનો અને બ્લોગ શૂટ થયો નથી, તો ત્યાં તો અમારે જવાનું જોઈએ, અમારું ગામ છે એટલે.
હા, અમે તો ત્યાંના જ છીએ એટલે જવાનું હોય.
હા, તો ક્યારેક અમે અમારા ગઢકાના ઠાકર એટલે દ્વારકાના ઠાકરના દર્શન તમને જરૂરથી કરાવશું. કેમ કે ચાલીને ગયા હતા એટલે થાકી ગયા હતા બહુ, એટલે બહુ
પાછા થાકી ગયા એટલે વ્લોગ તો પછી હાવ પૂરું, લિમિટ જ પૂરી થઈ ગઈ હતી અમારી.
શૂટ કરવાની હિંમત જ ન રહી. એમ તો અહીંથી થતું હોય છે વીસ પચીસ કિલોમીટર જેટલું નહીં અંદાજે.
હા, એટલું તો થઈ જ ગયું સમજો. હાલ ત્રણ વાગે નીકળ્યા હતા તો અમે ત્યાં આઠ વાગે, હા, ચાર વાગે નીકળ્યા હતા.
ના, ત્રણ વાગે ઉઠ્યા હતા ને ચાર સાડા ચારે રેડી થઈ પોણા પાંચ પાંચ જેવું થઈ ગયું હશે ચાલતા ચાલતા, એટલું તો થઈ જ ગયું હશે.
હા, એટલું થઈ ગયું છે. અમે ત્યાં નવ વાગે તો પહોંચ્યા.
નહીં, નવ નહીં, સાડા આઠ આઠ વાગે પહોંચી જ ગયા.
હા,
નવ વાગે આમ આરામથી કહેવાય ને કે અમે બેઠા હતા બધા દર્શન કરીને.
બેઠા હતા.
અને સારું કહેવાય કે આપણો દર્શનનો વારો આવી ગયો, એટલે લાઈન એટલી હોય ને કે ઠેક,
હા, દર્શનનો વારો આવી ગયો. લાઈન તમે જોજો બ્લોગમાં કેટલી લાઈન હતી મોટી, માંડ માંડ અમારા દર્શન થઈ ગયા.
હા, ઠેઠ ગેટની બારો બાર લાઈન હોય એટલી અમારા ગઢકાના ઠાકરની આસ્થા છે.
તો તમે બધા જાજો.
જરૂરથી અમારા ગઢકાના ઠાકરના દર્શન કરજો.
હા,
અને કાલે અમે પૂનમ ભરવા ગયા હતા, કેમ કે મારે ને મમ્મીને ચાલીને પૂનમ ભરવાની માનતા હતી, એટલે અમે કાલે ચાલીને ગયા હતા.
માનતા
કાલે અમે ચાલીને ટોટલ કેટલા છ જણા ગયા હતા, છ જણા. એમાં હતા હું, મમ્મી, મારા કાકી એટલે કે આના મમ્મી,
મારા મમ્મી
હેમાંશી, જાનવી અને અમારા મોહનભાઈ.
ખજૂરિયો, ખજૂરિયો, હેશટેગ ખજૂરિયો.
એટલે અમે છ જણા હાલીને ગયા હતા અને પપ્પા સાથે મોટરસાઇકલ લઈને આવ્યા હતા, કેમ કે સવારે અંધારું હતું એટલે કોક તો સાથે જોઈએ એમ.
હમ
એમ તો ઘણા ઘણા લોકો માનતા કરવા ચાલીને જતા હતા, એટલે એમ તો વાંધો ન આવ્યો, ઘણા લોકો સાથે થઈ ગયા હતા નહીં.
પાણી વગર નો હાલે. હા, હમ ઘણા જાતા તેમ તો હાલીને.
હા, અને વેકેશનમાં જવાનું ખાસ કારણ એ છે કે હેમાંશીબેન અને જાહ્નવીબેનને સ્પેશિયલ દસમાનું વેકેશન છે અને એ બેયનો આગ્રહ હતો કે અમે અમે દીદી આપણે વેકેશન પડે ને ત્યારે જ ચાલીને જાશું પૂનમ ભરવા.
હા, વેકેશનમાં જવું જોઈએ, અમે મિસ ન કરી જાય ને.
એટલે અમે કાલે જ ગોઠવું. હમ અને અમારા મોહનભાઈ તો સ્પેશિયલ રજા રાખીને અમારી સાથે હાલીને આવ્યા હતા. વિચાર કરો, આગળ ને આગળ દોડા દોડી દોડા દોડી, હું પેલા હું પેલા.
પછી આવીને હાવ પેલા પૂરું હોઈ ગયો ખાટલામાં.
ના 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 ના, હું નહોતો ગયો. પછી હવારે એના ફ્રેન્ડ આયરે રમવા વહી ગયા હતા.
હા હા, એટલે એ હવારનો વહી ગયો તો.
અમને તો પગ દુખતા હતા, પણ એ હવારે એના ફ્રેન્ડ આયરે રમવા વયો ગયો હતો. એટલે ગયા હતા અમે કાલે હાલી હાલીને.
Later that same evening.
Guys, તો ફાઇનલી અમારું parcel આવી ગયું છે. parcel મળવાની તમને કેવી ખુશી છે?
બહુ જ. જોઈએ શું છે આ પાર્સલમાં.
હાલો તો જોઈ લઈએ ફટાફટ, અનબોક્સિંગ કરી નાખો. બ્લોગિંગના કામની વસ્તુ જ મંગાવી છે, હવે એ જ નીકળે કે બીજું એની ગેરંટી નથી, પણ હવે ખોલીને જોઈ લઈએ કે શું નીકળે છે. હાલો તો હેમાંશી બેન પહેલાં તો કંઈક વાંચે છે અને જોવે છે. હાલો ખોલો બેન. હમ શું લાગે છે, એ જ નીકળશે કે નહીં?
મને તો લાગે ઈ જ હશે એમ, કેમ કે આનું બોક્સિંગ જોઈને તો લાગે કે ઈ જ હશે. હવે
હવે એ જ નીકળે તો સારું. ઈ જ નીકળ્યું. યે, આપણે જે મંગાવ્યું હતું એ જ નીકળ્યું.
યસ,
તો આ છે સ્ટેન્ડ,
જસ્ટ ટુ મિનિટ્સ.
આવી ગયું ફાઇનલી. હવે આ અમે એક વખત યુઝ કરીને પછી તમને કહેશું કે કેવું રહે અમને.
તમે આ કોમેન્ટમાં જરૂર બતાવશો કે આના રિએક્શનમાં જરૂર બતાવશો કે આમાં કેવા અમારા વ્લોગ ઉતરે છે.
આ ફોન હાથમાં રાખવાની જે તકલીફ થતી હતી એ ના થાય અને લાઇટિંગ આપી છે ને, I think જોવા દે તો હતું તો ખરા.
હા,
આના રિવ્યૂ તો બધા સારા હતા. હવે જોઈ કેવું નીકળે. હાલો તો આગળ જોઈએ હવે કેવું થાય. બ્લોગિંગ આનાથી સારું થાય છે કે નહીં, લાઇટ ચાલુ થાય છે કે નહીં, પહેલાં તો એ વાત છે જોવાની.
મને આમાં નો ખબર પડે.
હાલો તો હવે હું ચેક કરી અને પછી કહીશ કે આ મંગાવવા જેવું છે કે નહીં.
ઉઈ બા, હા હા હા, આગ લગા
સારું છે કા?
હમ મસ્ત એમ તો.
જોઈ લઈ હાલ ને, હમણાં ચેક કરી લે. સારું હાલો.
અહીંથી એમ રાખવાનું છે ફોન એમ
હમ
એ રાખી દેવાનું.
દાદાજીની લાકડી જેવું લાગે.
ડોસીમાં ડોસીમાં ક્યાં ચાલ્યા જાત્રા કરવા?
એ જોતો આમાં આવી રીતે સ્ટેન્ડ છે એવું થાય છે કે નહીં? કાંઈ આપ્યું કે નહીં? આમાં કંઈક બ્લૂટૂથની કંઈક નાની અમથી કેમેરા ફોટો પડે એવું હતું છે.
છે છે.
કર જોઈ સ્ટેન્ડ થાય. હા, થયું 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 થયું.
ઓ ભાઈ સાહેબ,
અમે હવે એક
તિતલી ઉડી ઉડી જાય.
એક વિડીયો શૂટ કરવાના છીએ, જેમાં મારી પાસે ઘણા બધા સિક્કા છે ને એ અમે બે ગણવાના છીએ. તો એમાં અમને આ સારું કામ આવી જશે, અમારે ફોન કોઈને પકડાવવો નહીં પડે, બરોબર એના સ્ટેન્ડમાં રહી જાય છે ને.
યસ, આમાં તો બ્લુટૂથ હે, જોઈ ગયા.
આ તો એનાથી હે ને બતાવતો. હા, આ તો આનાથી આપણે નહીં, ગીત નથી, ગીતનું નથી, આ ફોટો કેપ્ચર કરવાનું હે.
ગીત વગાડશે તો. ઓ ભાઈ સાહેબ, મને તો આજે ખબર.
પોર્ટ્રેટ ફોટો આપણે આપણી હાથે ખેંચી શકીએ એવું ફીચર છે આમાં. હાલો તો હવે આનું ફટાફટ યુઝ કરવા માટે અમે તો આતુર છીએ.
જલ્દી જલ્દી હાલો આપણે એકાદા video.
Boxing પણ સારું હતું, પેકિંગ ગઈ અને વસ્તુ પણ અમારા ખ્યાલથી સારું નીકળશે એવું લાગે છે.
Thank you for Meesho,
Thank you Meesho.
for Meesho company.
સારું ચાલો મળીએ ઘરે.
Bye bye.
લાઇટની પાછી ખોજે કરી લીધી, ક્યાંથી ચાલુ થઈ બતાવી દે એટલે એને. હા જો થઈ ગઈ લાઇટ ચાલુ. લાઇટની ઇફેક્ટ હવે આવશે થોડી ઘણી. આ વિડીયોઝ બ્લેક આવતા હતા એના ઇશ્યુ હતા ને, હવે એ નહીં થાય I think. આમ મોઢા ઉપર કરતો કેવી લાઇટિંગ થઈ આમ.
No issue.
હા, આવી રીતે બ્લોક કરવાનું હોય. હમ લાઇટ પણ સારી છે.
मैं इतनी सुंदर हूँ, मैं क्या करूँ क्या करूँ।
મેકઅપ ધોક્યા.
मैं मेकअप नहीं करती, नेचुरल beauty.
ઓ સારું ચાલો.
Bye bye.
A few moments later.
લઈ આવ્યા છે પાણીપુરી અને બેસી ગયા છે પાણીપુરી ખાવા. હાલો,
ટાઈમ નથી, ભૂખ લાગી.
બસ ખાવા ઉપર ફોકસ કરો, બીજે ક્યાંય નહીં.
A few moments later.
Panipuri ખાઈને હવે આઈસ્ક્રીમની મજા માણીશું. ગરમીમાં આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ.
અને હા, એક ખાસ વાત, જો તમે કા અમારો કાલનો વ્લોગ ના જોયો હોય તો જરૂરથી જોઈ આવજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના ભૂલતા.
શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અને આવા જ અવાન અવ નવા અવારનવાર નહીં, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમને આમ ઉત્સાહ બન્યો રહે કે અમે નવા નવા બ્લોગ્સને વિડીયો બનાવતા રહી.
અને કોમેન્ટમાં બતાવજો કે તમારે કેવા બ્લોગ જોઈએ,
હા, અને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો કે તમારે કઈ ટાઈપના વ્લોગ્સને એ જોઈ છે કે વિડીયોઝ બનાવી કે એવું કંઈ.
અમે ફાઇનલ બનાવશું.